સરદાર વલ્લભભાઈ પટેલ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરથી પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસ દરમિયાન ભારતના એક રાજકીય તથા સામાજિક નેતા હતા, જેમણે દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો આપ્યો અને અખંડ સ્વાતંત્ર્ય ભારતના એકીકરણનું નેતૃત્વ કર્યું. ભારત અને દુનિયાભરમાં તેઓ સરદારના નામથી સંબોધાય છે. વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનો જન્મ તેમના મામાના ઘરે નડિયાદમાં થયો હતો. તેમનો ઉછેર ગુજરાતના કરમસદમાં થયેલો. તેઓ પિતા ઝવેરભાઈ અને માતા લાડબાના ચોથા પુત્ર હતા. તેઓ ખેડા જિલ્લાના કરમસદ ગામમાં રહેતા કે જ્યાં તેમના પિતા ઝવેરભાઈની વાડી હતી. સોમાભાઈ, નરસિંહભાઈ તથા વિઠ્ઠલભાઈ તેમના મોટા ભાઈઓ હતા. તેમને એક નાના ભાઈ કાશીભાઈ તેમજ એક નાના બેન દહીબા હતા. વલ્લભભાઈને નિશાળનું ભણતર પૂરું કરવા નડિયાદ, પેટલાદ તથા બોરસદ જતા હતા. વલ્લભભાઈ મેટ્રિકની પરીક્ષામાં બાવીસ વર્ષની મોટી ઉંમરે ઉત્તીર્ણ થયા હતા. તેઓને વકીલાતનું ભણી, કામ કરીને પૈસા બચાવી ઇંગ્લેન્ડમાં ભણી બેરિસ્ટર બનવું હતું. વલ્લભભાઈ વર્ષો તેમના કુટુંબથી વિખૂટા રહીને તથા બીજા વકીલો પાસેથી ચોપડીઓ માંગી પોતાની રીતે ભણીને બે વર્ષમાં પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. અઢાર વર્ષની ઉંમરે તેમના લગ્ન બાર કે તેર વર્ષની ઉંમરના ઝવેરબા સાથે થયા હતા. ઝવેરબાને તેમના પિયરથી લઈ આવીને તેમણે ગોધરામાં પોતાના ગૃહસ્થ જીવનની શરૂઆત કરી તથા ત્યાંના વકીલ મંડળમાં નામ નોંધાવ્યું. તેમના પત્ની ઝવેરબાએ બે સંતાનો ઓગણીસો ચારમાં મણિબેન તથા ઓગણીસો છમાં ડાહ્યાભાઈને જન્મ આપ્યો. ઓગણીસો નવમાં વલ્લભભાઈના પત્ની ઝવેરબાને કેન્સર માટેની શસ્ત્રક્રિયા માટે મુંબઈના મોટા રૂગ્ણાલયમાં ભરતી કરવામાં આવ્યા. તેમની તબિયત અચાનક વણસી અને તેમની ઉપર કરેલી તાત્કાલિક શસ્ત્રક્રિયા સફળ હોવા છતાં તેમનું રૂગ્ણાલયમાં જ દેહાંત થયું. વલ્લભભાઈને તેમના પત્નીના દેહાંતના સમાચાર આપતી ચબરખી જ્યારે આપવામાં આવી ત્યારે તેઓ ન્યાયાલયમાં એક સાક્ષીની ઉલટ તપાસ કરી રહ્યા હતા. બીજાઓના વૃત્તાંત પ્રમાણે કે જેમણે તે ઘટના નિહાળી હતી, વલ્લભભાઈએ તે ચબરખી વાંચી તેમના ખિસ્સામાં સરકાવી દીધી અને સાક્ષીની ઉત્કટ તપાસ ચાલુ રાખી અને તેઓ તે મુકદ્દમો જીતી ગયા. તેમણે બીજાઓને તે સમાચાર મુકદ્દમો પત્યા પછી જ આપ્યા હતા. વલ્લભભાઈએ પુનર્લગ્ન નહીં કરવાનું નક્કી કર્યું હતું. તેમણે તેમના બાળકોનો ઉછેર કુટુંબની મદદથી કર્યો તથા મુંબઈ સ્થિત અંગ્રેજી માધ્યમની શાળામાં ભણવા મૂક્યા હતા. છત્રીસ વર્ષની ઉંમરે તેઓ ઇંગ્લેન્ડ ગયા તેમજ લંડનની મિડલ ટેમ્પલ ઇન ખાતે ભરતી થયા. મહાવિદ્યાલયમાં ભણવાનો જરાય અનુભવ ન હોવા છતાં તેમણે છત્રીસ મહિનાનો અભ્યાસક્રમ ત્રીસ મહિનામાં પતાવી વર્ગમાં પહેલા સ્થાને આવ્યા. ભારત પાછા આવી તેઓ અમદાવાદમાં સ્થાયી થયા તથા શહેરના એક નામાંકિત બેરિસ્ટર બન્યા. Vallabhbhai Patel એક વકીલ હતા અને તેમની સફળ વકીલાતની પ્રેક્ટિસ દરમિયાન તેઓ મહાત્મા ગાંધીના કામ અને વિચારધારાથી ઘણા પ્રભાવિત થયા હતા. તેઓ યુરોપીય શૈલીના કપડાં પહેરતા તથા વિવેકી શિષ્ટતા જાળવતા અને તેઓ બ્રિજ રમતના માહેર ખેલાડી પણ થયા. મિત્રોના આગ્રહને માન આપી વલ્લભભાઈ ચૂંટણીમાં ઉતરી ઓગણીસો સત્તરમાં અમદાવાદ શહેરના સ્વચ્છતા વિભાગના અધિકારી તરીકે ચૂંટાઈ આવ્યા. ત્યારબાદ તેમણે ગુજરાતના ખેડા, બોરસદ અને બારડોલી ગામના ખેડૂતોને સંગઠિત કરી અંગ્રેજોના અત્યાચાર સામે સત્યાગ્રહો કર્યા. ત્યારબાદ તેમણે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું નેતૃત્વ પણ કર્યું. તેમણે ઓગણીસો ચોત્રીસ અને ઓગણીસો સાડત્રીસની ચૂંટણીમાં પાર્ટીની સંગઠિત કરી અને તેમણે ભારત છોડો આંદોલનમાં આગળ પડતો ભાગ ભજવ્યો હતો.
ગાંધીજીની અસહકાર ચળવળના સમર્થનમાં વલ્લભભાઈએ રાજ્યભરમાં પ્રવાસ કરી ત્રણ લાખ સભ્યો ભરતી કર્યા તથા રૂ દશાંશ એક પાંચ લાખનું ભંડોળ ઊભું કર્યું. ભારતના પહેલા ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી પણ બન્યા હતા. દેશભરમાં શાંતિની પુનઃ સ્થાપના માટેના પ્રયત્નોનું નેતૃત્વ કર્યું હતું. સરદારે પાંચસો પાસઠ અર્ધસ્વાયત્ત રજવાડા અને બ્રિટિશ રાજ વખતની રિયાસતોને એકત્રિત કરી એક અખંડ ભારતના નિર્માણનું બીડું ઝડપ્યું. સરદાર ગાંધીજી પ્રત્યે ખૂબ જ વફાદાર હતા, તેમજ તેઓ અને નહેરુ બંને પોતની વચ્ચેના મતભેદોના ઉકેલ માટે ગાંધીજી પાસે જતા. સરદાર અને નહેરુ વચ્ચે ઘણીવાર રાષ્ટ્રીય મુદ્દાઓ ઉપર તરકાર ઊભી થઈ હતી. ગાંધીજીના મૃત્યુના દિવસે સરદાર તેમની સાથે ખાનગીમાં વાત કરવાવાળા છેલ્લા વ્યક્તિ હતા અને તેમના ગયા બાદ થોડી જ મિનિટોમાં ગાંધીજી ઉપર જાનલેવા હુમલો થયો હતો. મીડિયા તેમજ બીજા રાજનીતિજ્ઞો તરફથી ગાંધીજીની રક્ષા કરવામાં નિષ્ફળ નીવડ્યાની ટીકા સરદારના ગૃહખાતા માટે ઉદ્ભવી હતી. ગાંધીજીના મૃત્યુના બે જ મહિનામાં સરદારને હૃદય હુમલો થયો હતો, પણ તેમના પુત્રી તેમજ તેમના મુખ્ય સચિવ અને પરિચારિકાની સમય સૂચકતાને લીધે સરદારનો જીવ બચી ગયો હતો. પાછળથી સરદારે કહ્યું હતું કે ગાંધીજીના દેહાંતને લીધે તેમના મનમાં દુઃખનો ડૂમો ભરાવાથી તેમને હૃદય હુમલો થયો હતો. ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ઓગણપચાસના દિવસે સરદાર તથા તેમના પુત્રી મણિબેન તેમજ પટિયાલાના મહારાજા જે વિમાનમાં પ્રવાસ કરી રહ્યા હતા તે વિમાન સાથેનો સત્તાધિકારીઓનો સંપર્ક તૂટી ગયો હતો. એન્જિનની ખરાબીને કારણે વિમાનચાલકે રાજસ્થાનના રણ પ્રદેશમાં વિમાનનું તાતીનું ઉતરાણ કરવું પડ્યું હતું. આ પ્રસંગમાં કોઈને હાનિ ન પહોંચી હતી અને સરદાર બીજા યાત્રીઓ સાથે પાસેના ગામ સુધી ચાલતા જઈ ત્યાંના સ્થાનિક અધિકારીઓને જાણ કરી હતી. સરદારની તબિયત ઓગણીસો પચાસના ઉનાળા દરમિયાન બગડતી ગઈ. તેમને પછીથી ઉધરસમાં લોહી નીકળતું હતું. દશાંશ એક પાંચ ડિસેમ્બર ઓગણીસો પચાસના દિવસે તેમને મોટા હૃદય હુમલો થયો હતો, તેમનો બીજો કે જેના લીધે તેમનું દેહાંત થયું હતું. ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદારને ઓલ ઇન્ડિયા સર્વિસ, સર્વ ભારતીય સેવા, રાજ્યકારભારની બધી બિનલશ્કરી શાખાઓ ના રચયિતા હોવાથી પેટ્રન સેન્ટ તરીકે પણ ભારતીય સનદી સેવામાં ઓળખવામાં આવે છે. ઓગણીસો એંસીમાં મોતી મહલ, અમદાવાદ ખાતે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારકની સ્થાપના થઈ હતી કે જેમાં એક સંગ્રહાલય, તેમના ચિત્રોનું પ્રદર્શન, ઐતિહાસિક ફોટા તથા ગ્રંથાલયનો કે જેમાં તેમને લગતા મહત્વના દસ્તાવેજો તેમજ ચોપડીઓનો સમાવેશ થાય છે. પ્રદર્શનમાં સરદારની અંગત વસ્તુઓ તેમજ તેમના અંગત અને રાજકીય જીવનના વિભિન્ન ગાળાઓ દરમિયાનના અવશેષો દર્શાવવામાં આવ્યા છે.